મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ચાલો, અ, કેટલા વાગ્યા છે રૂદ્રાંશ? તું કેટલા વાગે ઉઠો? ત્રણ વાગે ઉઠો છે. દેખો, છે ત્રણ વાગે ઉઠીને શું ખાવાનું છે? હે, આ શું છે?
પીઝા.
આ પીઝા બનાવ્યા છે એના માટે. તો રૂદ્રાંશ પીઝા ખાવાનો છે. અને કોણ ખવડાવશે પીઝા? ઓ હે, ચલો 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 ચલો, નીચે ઉતરો. બાપરે, મોટો થઈ ગયો, નીચે ઉતરી છે. ચાલો, હવે રૂદ્રાંશ બા પાસે જાય. આલે, પીઝા લઈને આલે, બા પાસે જા, બા ખવડાવે. ચલો, રૂદ્રાંશ પીઝા ખાશે, બા પાસે જશે.
શાક ખાવું હોય તો લેતો આય.
જો.
આવ્યો મારો દીકરો આવ્યો, જો કેટલો ડાયો છે.
જો.
મને એમ કેતો તો વહી જા, પણ મેં કીધું ના ના, હાલ.
હે, બાની એવું કહેતો તો વહી જાય એમ.
હા.
હે, બાની બાજુમાં બેસી જા, ચાલ.
આઈ આઈ.
ચાલ ચાલ, બાની બાજુમાં બેસી જા.
આઈ આઈ.
ચલો.
હાલો, વિડીયો ઉતરે.
આ જો.
હાલો.
બાને ને રુદ્રાંશ ને બેયનો વિડીયો ઉતરે છે હો.
હા.
ઓહો હો, પીઝા ખાય.
ફૂંક માર, ફૂંક માર, જો ફૂંક મારે છે. હા હા.
ફટાફટ ખાઈ લેજે હો.
હા લે.
ફટાફટ ખાઈ લેજે. પછી આપણે
બેઠા નથી ખમો, અમે હરખા બેસીએ.
બા હરખા જ બેઠા, જેમ બેઠા હોય એમ જ બેહવાનું હોય.
બધા.
પછી રુદ્રાંશના ટોયઝ રમશે રૂદ્રાંશ. કે પીઝો કેવો બન્યો છે? કેવો બન્યો છે પીઝો? હે? પીઝા કેસા લગા? હે, ટેસ્ટી હે? ઠંડી લાગે છે? ઓ બાપરે રે, ઠંડી લાગે. તો ચાલો, હમણાં પછી નાય નાય કરી લઈએ ને. ટેસ્ટી છે, અરે વાહ. અને આમ જો, આપણે નાય નાય કરી લેવાનું ને પછી નાવાની તો રોજ ગોળી જ લેવાની. હે?
દાદાએ લઈ લીધી છે.
દાદાએ લઈ લીધી, તારે લેવાની જ ગોળી. હા.
દાદા, ખાવાનું ભાવ્યું? બા, તમને?
મને ભાવ્યું, હા.
મમ્મા?
આવે જ ને, આટલી મહેનત ત્રણ દિવસ તુવેર ખોલે.